છોડવડી ગામે સીમ વિસ્તારમાં રાખેલ દારૂની હેરફેર કરતા બે ઈસમો ઝડપાયા. ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ પોલીસની ટીમને મળેલ બાતમી મુજબ ગાંધીગ્રામમાં રહેતો રાજુ ગોગન સામળાએ ભેસાણ તાલુકાના છોડવડી ગામના ચંદુ વસરામભાઈ પટેલની છોડવડી ગામની લપટીધાર સીમ વિસ્તારમાં આવેલ ખેતરના મકાનમાં દારૂનો જથ્થો રાખેલ છે તેમજ હેરાફેરી કરે છે. જે હકીકતના આધારે તે જગ્યાએ તપાસ કરતા રૂપિયા 1,84,800
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
ની કુલ 840 બિયરના ટીન તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 6,95,000નો મુદ્દામાલ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી રાજુ ગોગનભાઈ સામળા તથા ચંદુ વસરામભાઈ સરધારાને પકડી ભેસાણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ કરેલ.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.